નવરાત્રિને આડે માંડ એક દિવસ બાકી છે. સુરત પોલીસે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. ગરબા રમવા માટે આતુર ગુજરાતની પ્રજામાં વરસાદની ચિંતા ઉપરાંત બીજો ચર્ચાસ્પદ મુદ્દો ગરબા રમવાના સમય બાબતે છે. સવાલ માત્ર એટલો જ છે કે રાત્રિના કેટલા વાગ્યા સુધી ગરબા રમી શકાશે? સામાન્ય રીતે રાતના 12 વાગ્યા સુધી જ ગરબાની સત્તાવાર રીતે છૂટ મળતી હોય છે, કારણ કે ભૂતકાળમાં સુપ્રીમ કોર્ટ મોડી રાત્રે લાઉડસ્પીકર વગાડવા મુદ્દે આ સમયસીમા બાંધી ચૂકી છે. પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોડે સુધી ગરબા રમવાની છૂટ આપી હોવાની વાતો હાલ ચર્ચાના ચકડોળે ચડી છે.
સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. નવરાત્રિને ગણતરીના કલાકો બાકી છે ત્યારે સુરત પોલીસે તમામ તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે. નવરાત્રિના નવે નવ દિવસ દરમિયાન સુરત પોલીસ સતત સતર્ક રહી બંદોબસ્ત ગોઠવશે. લોકોને સરકારની ગાઈડલાઈનનું પાલન કરી Navratri ઉજવવા અપીલ કરવામાં આવી છે. સ્ત્રીઓની સલામતી માટે સુરત શહેર પોલીસ વિશેષ વ્યવસ્થા કરશે. મહિલાઓની સુરક્ષા માટે સી ટીમ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી લોકોની વચ્ચે ફરશે. બીજી તરફ જેટલા ડોમમાં Navratri થવાની છે તે તમામ ડોમ ફાયરપ્રૂફ બનાવવા અને પ્રોપર ઇલેક્ટ્રિક ફિટિંગ કરવા સૂચના આપવામાં આવી છે. ડોમ કે ગ્રાઉન્ડમાં ઓવરક્રાઉડ ન થાય તે માટે સીસીટીવીથી પોલીસ નજર રાખશે. દરેક આયોજકોના સીસીટીવીના આઈપી એડ્રેસ લઈ પોલીસ કંટ્રોલ રૂમમાંથી જ પોલીસ વોચ રાખશે. ગ્રાઉન્ડની કેપેસિટી અને મંજૂરી જેટલા જ વ્યક્તિઓને પ્રવેશ આપવામાં આવશે. આમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપેલા નિવેદનની સોશિયલ મીડિયાથી લઈને લોકમુખે એમ ચારેકોર ચર્ચા થવા લાગી છે. ખેલૈયાઓ ખૂબ ઉત્સાહમાં આવી ગયા છે, કારણ કે લોકોએ એવું અર્થઘટન કાઢ્યું કે Navratri પર સવારના 5 વાગ્યા સુધી પણ ગરબા રમીશું તો પોલીસ રોકશે નહીં.
માતાજીના જો આરાધનાનો તહેવાર Navratri ચાલુ થવા જઈ રહ્યા છે ત્યારે આપણા જો માઈ ભક્તો છે એના તરફથી અલગ અલગ પ્રકારથી માતાના આરાધના અને સાથોસાથ જો ગરબા ઉપર જો અમારા ખેલૈયાઓ ઝૂમે છે અને આ જ રીતે આપણા ગુજરાતમાં સુરત શહેરમાં બી ખૂબ મોટે પાયે પર ગરબાના આયોજન કરવામાં આવે છે. કુલ અમે લોકો વાત કરીએ તો જો શેરીઓ છે, નાની નાની શેરીઓ, ગલીઓ, સ્કૂલ મેં, સોસાયટીઝ મેં આ બધા અને મોટા ગરબાઓ ડોમ્સમાં આ બધા મળાઈ લઈએ તો 2700ના આસપાસ અમારા તમામ ગરબાઓના આયોજન કરવામાં આવે છે. અને જ્યાં જો ખેલૈયાઓ આપના આરાધનાના સાથે સાથે ખૂબ આપના એન્જોય કરતા હોય છે, તો સમગ્ર પૂરી વ્યવસ્થા બી કરી લેવામાં આવી છે એના સુરક્ષા માટે અને લોકો ખૂબ સુરક્ષિત સેફ ગરબા રમે, એન્જોય કરે. આ દિશામાં જો પોલીસ તરફ જેટલી કાર્યવાહી કરવાની હતી અમે લોકો કરી લીધા છે.
સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના આખી રાત ગરબા રમવાના નિવેદન બાબતે ગોળ ગોળ જવાબ આપ્યા હતા. એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વહેલી સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવાની વાત કરે છે, બીજી તરફ પોલીસ કમિશનર કોઈ સીધી સ્પષ્ટ વાત કરતા નથી. સરકારના કોઈ પરિપત્ર હોવાની વાત પણ જવાબ ટાળ્યો હતો.
કાયદાની મર્યાદામાં રહીને સમય પાલન કરવાની વાત કરી ડોમની Navratri, શેરી ગરબા અને ખુલ્લા મેદાનની નવરાત્રિમાં અલગ અલગ નિયમોનું પાલન કરાવવાનું હોય છે એવી વાત કરી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સવારે 5 વાગ્યા સુધીને પરવાનગીની વાતના સવાલોનો જવાબ ટાળ્યો હતો. સુપ્રીમ કોર્ટના ભૂતકાળના ચુકાદા અનુસાર ગુજરાતમાં 12 વાગ્યા સુધી ગરબા રમી શકાય છે. એ પછી પણ વહેલી સવાર સુધી લાઉડસ્પીકર વગર ગરબા રમી જ શકાય છે, એમાં કોર્ટની પણ ના નથી.